હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો અત્યારે સવારના નવ વાગી ગયા છે અને આપણે કામે જવા માટે તૈયાર પણ થઈ ગયા છીએ અને ટિફિન બિફિન માતાજી આજ બનાવી નાખ્યું છે, વળી જાગી ગયા છે તો બની ગયું છે આજે. આપણે ટિફિન લઈને કામે જવાનું છે અને રસ્તામાં કોઈને લઈ જવાના કંઈ ડિસાઈડ નથી કર્યું, પણ હમણાં નીચે જાય ને તો બે ત્રણ નાના ફોન આવી જાય, ખબર પડી જાય. હાલો પહેલાં આપણે ફટાફટ ખાઈ લઈ, નાસ્તો કરી આપણે નીકળીએ કે નવ વાગી ગયા છે, ખોટું લેટ નથી કરવું. તો આપણે સાઈડ ઉપર આવી ગયા છીએ અને આજની કામની લાઈનમાં પહેલાં સવાર સવારમાં કિચનની પેટલી બાકી રહી ગઈ હતી, ઉપાડ લઈ. હાલો ને કાકા, ફટાફટ કરો ને, ઉતાવળ રાખો ને,
आप भी ठीक करके देता हूँ। हाँ ठीक।
નિરાતે નિરાતે થાપી ફેરવા કરો, ઉતાર રાખો. હા એમ કરે છે. હવે કરીએ, જોઈએ આપણે ક્યારે કરીએ નહીં, ખાલી આમ આમ કર્યા કરશે, બાકી તો મને સિસ્ટમ એની ખબર છે. કાકા કાકા કેમ કરવાનું, કેમ કરવાનું કાકા?
हो जाएगा, हो जाएगा।
હા હો જાએગા. હાલો દેખતે હે કબ હો જાએગા, હો ને. હારું હાલો, જોતા હે કેમ હો જાતા હે. તો આપણે પરોઠે વાળીને બેઠા છીએ અને કાકા જો માલ બાલ ખાપી નાખ્યો છે.
હાલો ભાઈ, હાલો હાલો.
હાલો હાલવા મળો હવે હું જોયું હવે કરશે મને એવું લાગે છે. કાંઈ નહીં, હાલો તો આપણે થોડાક હાલી અને આ થાપ લગાડી. અને મોલ્ડિંગ વાળો ભાઈ આવી ગયો છે, જે ધારપાલિશ ઉમરાની કરવાની હતી કરે છે, એ ભલે કરતો. આપણે થોડી પેડલી લગાડી દઈએ, ધારપાલિશ કરી નાખે તો આગળની લાઈન થઈ જાય. ફાઇનલી આપણી પેડલી લાગી ગઈ છે, જોઈ શકો તમે. જો આ પેડલી બનાવી નાખી છે અને કાકા સાફ કરે છે, થોડુંક સાફ સફાઈ કરી નાખે પછી ઉમરા લઈએ આપણે, ઉમરા લગાડવા મળીએ. અને અમારે કાકા મોલ્ડિંગ વાળો આવ્યો છે, જો આમ બેઠો છે ખૂણામાં અહીંયા. એ ભાઈ તું સા લઈને કેમ ન આવ્યો? તને સા લઈને આવવાનું નહોતું કીધું?
ના નથી યાર, મારે પાસે એક રૂપિયા યાર.
તો અહીંયા હું મોટો પડે થોડો એવો રૂપિયો નથી તો દસ રૂપિયાની સામે તને ભી પડી ગઈ.
કેમ કરું ના યાર હરીભાઈ, તારી ચા મારી ઉપર બાકી છે, દસ ની હોય.
હા, આવા માણસો પડ્યા છે, બોલો. દસ રૂપિયામાં તારા પાસે સા મારી બાકી એમ કે ઊભો રહ્યો.
ક્યાં
શાબાશ.
કરું મેં યાર, પૈસા નહીં
હા બેઠો બેઠો કારનો અહીંયા કરશો ને કરતા કામ કરીને એટલે દસ રૂપિયા મળે ને સા લઈએ.
કામ ચાલે, હું પૈસા નહીં આજે આ થોડી પૈસા નથી તો ના એકાઉન્ટમાં
જો ખસોડી પૈસા નથી એમ કે ઊભો. આવા મોલ્ડિંગ વાળા છે મારી સાઈડ ઉપર કે દસ રૂપિયાની સા ન પાઈ શકતા.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
માવો ખાઈ ગયો હવારમાં મારો, પણ મને સા ન પાઈ એને. ખબર આવ્યો ને મેં માવો?
ના વિડીયો
હા પાડી જવો માવો, ખબર આવ્યો કે નહીં? તું આગો જા તો હાથમાં ન આવે તો વારો પડી દે તારે. ભી પડી તો માહે થોડવા મળ્યો. આમ આમ શું કરે પણ, આમ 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 શું કરે પણ. સારું હાલો તો એ કાંઈ સા પાસે નહીં, આપણે આપણે પૈસાની પી લેવું બીજું. હું બપોરનો એક વાગી ગયો છે અને આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે જો ભાખરી છે અને ભીંડાનું શાક આપણું ફેવરિટ છે, એટલે ભૂકા બોલાવી દેવાના છે. હું કેવું જઈલા તારું? અમે પણ જઈલા હેરસ્ટાઈલ, આ હા જઈલા તારી હેરસ્ટાઈલ તો ઓહો એ
ઉપાડી લેવાની છે ભાઈ.
औरत बनने का शौक है, औरत बनने का शौक।
સેમ કાત કરે હો બાકી બુલેટ કટ. હે શું વાત છે?
ધીરે ધીરે
આવું કાકાને કરી દે ને બુલેટ કટ કાકાને.
એ લો દોડવા મળે બહુ આપે પછી.
અને એક નંબર લાગે કાકા, તમે બુલેટ કટ કરવું તમારે?
बुलेट क्या?
ऐसा बाल कटवाना ऐसा?
नहीं नहीं, वो तो नया आया, अभी तो जूना हो गया।
अरे कटवा बहुत मस्त लगेगा। हाँ जूना हो गया। कौन सा सब्जी लेके आए हो आप?
बटा का वो वो है।
बटाका। ओहो बटाका રોટલી.
ખાલી મજનુ છે લેલા ના એ.
હા લેલા ના એ ખાલી મજનુ લઈને આવ્યા. કાંઈ નહીં, હારું હાલો આપણે ભૂચા થાય તો આપણે ખાઈ લઈએ. તો હાંજ પડી ગઈ છે ને છુટ્ટી કરવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આજે બપોર પછી મને કામ કરવાની મજા આવી ગઈ, કેમ કે જયેશભાઈ બપોર પછી મારી હારે હતા. એમાં એવું હતું બારમાં મારે બાથરૂમ લગાડતો હતો, પણ બાથરૂમમાં ટાઇલ ઘટી કે હરી આ બપોર પછી શું કરું, ઘરે વહી જાવ. મેં કીધું ઘરે જવાનું થતું નથી, હરિભાઈ જીવે છે, મેં કીધું એની હારે હથવારો કરાય, એટલે અહીંયા હથવારો કરાવવા મારી હારે વી. હું કેવું જઈલા તારું?
બરોબર.
તો પછી આજ મેન જઈલા જો કામ કર્યું તમને બતાવી દઉં. હા તો ઘણું ખરું થઈ ગયું છે, એટલે રાજીના રેડશું હું તે થોડો. જો એક આ વેન્ટિલેશન લાગી ગયું છે, આ બારીનું બાકી હતું એ, પછી અહીંયા ઉમરો લગાડ્યો છે. હાલો પછી બહાર તમને બતાવું બીજું. જો એક આ ઉમરો બાકી હતો, આ ઉમરો લગાડી દીધો છે આ બારીનો. પછી આવડો મોટો ઉમરો બાકી હતો, એનો નીચેનો ઉમરો લાગી ગયો છે, જો આ ઉમરો લગાડી દીધો છે. પ્લસ હાલો તમને બતાવવું હજી કાંઈ ઘટી નથી ગયું, હજી તો ઘણું કામ કર્યું મેં. તમને શું લાગે બે જણા હોય ને ભૂકા કરી નાખી.
ऐसे तो नहीं होता है।
પછી જો આ બાથરૂમનો ઉમરો બાકી હતો એ ઉમરો લગાડી દીધો છે. પછી આ પટ્ટા પાળીના બાકી હતા આ બાથરૂમના, જો આ પટ્ટો લગાડી દીધો છે. અને અહીંયા વેન્ટિલેશન લગાડી દીધું છે આપણે. એટલે મોસ્ટ ઓફલી આજ આપણું પરચુરણ કામ બધું પૂરું થઈ ગયું છે. હવે કાલનું કાંઈ ધડા નથી અમારે કે કામે આવવાનું છે કે નથી આવવાનું ખબર નથી, પણ હવે કાલ સાંજે ખબર પડશે અમને. હું કેવું જીલા તારું?
હા બસ આજનો આજે આ પૂરો થાય. સત્યનારાયણ ભગવાનની પ્રસાદી હવાની ઘરે લઈ લેજો ને મને કહેજો.
હા બનાવીને ખાઈ લેજો, શીરો બીરો જે ખાવું હોય એ કેળા બેળા સુધારીને ખાવું ખાઈ લેજો, અમને કાંઈ વાંધો નથી. સાઈડ ઉપર નીચે નીચે આવી ગયા છીએ અમે, પણ કાણ થઈ ગયો જઈલા કાકા રે. કોની હારે સવારે વાત તમે? જગા કાકા ઉતારવાનો છું જઈલા, એને પૈસા છે નહીં કે આપણી પાસે છે તારી પાસે?
मुझे देख, मुझे देख बाबा, मैं मैं रेडीमेड भिखारी लगता है।
જઈલા પાસે નથી, મારી પાસે નથી. કાકા તમે શું કરશો હેમાં હવે?
भाड़े के लिए रुपया नहीं है, भाड़े के लिए रुपया
હે હું રૂપિયા નહીં હે મારે ઉપર તો મારું નામ તો લેતા જ નહીં હો.
वो बोल रहा मैं नहीं देता,
હમ मेरे पास होगा तो दूंगा ना, मेरे को दिया है उसने, पूछो तो।
बोल रहा है उसको दिया, मेरे को दिया, ऐसे बोल रहा है।
हाँ मेरे को दिया ऐसा बोल रहे हैं, લાલ થઈ ગઈ છે.
કાલે ઓલો હતો એ મારી પાસે લઈ ગયો હતો ભાડાના.
હા બોલ, ક્યાં ભાડાના, કયા ભાડાના?
अरे हम तो गरीब हैं, एक गरीब किसी को क्या दे सकता है? हम जैसे लोग तो गरीब पैदा होते हैं, गरीब मर जाते हैं।
એ હાલીને વી આવશે એમ કે છે.
ભાડું ભરી દીધું કે
સારું લે આપું, તાર જેવું કોણ થાય બીજું તો હું કઈ આવ્યો તો દેતો ન જવાય.
લીમડો લીમડો કે મીઠો?
कल भी वो
શું કરવું તારે?
કેટલા આપું?
દાદા કરો.
આ તો સારું છે પાકીટ છે દાદુ, નથી ક્યારે ક્યારે પાકીટ ન અમારી પાસે, એને ખબર સિસ્ટમ આવડી ગઈ ને ભૂરા. હમ તો આપણે સાઈડ ઉપરથી ઘરે આવી ગયા છીએ, નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. નાઇટ ડ્રેસમાં જોવો કે ઘરની બહાર કાંઈ જવાનું હતું નહીં એટલે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે આપણે. પ્લસ ઉપર જતા મોબાઈલમાં પડી છે અને મનોજ શેઠ આવ્યા છે લગ્નમાંથી.
अच्छा,
रिमिक्स आइटम है ये।
તો મનોજને મારે એક બે સવાલ હતા. મનોજ, તું લગ્નમાં ગયો એનો તો વાંધો નહીં, પણ તું વિદાયમાં રોયો હતો?
હા,
नहीं।
આવું થોડું હાલે યાર, વિદાયમાં રોવું તો પડે ને તારે.
એવું નથી, લસરપટ્ટી એમાં હું રોવું ન આવે એટલે પછી હું હું તો નીકળી ગયો તો ખોટું ક્યાં કહેવાનું.
હે હમણાં કાઢ દો દીકા. એમ થોડું હાલે, ડાન્સ કરવાનો તો ડાન્સ કરી લીધો, હવે રોવાન ટાણે તો એમ કે મને રોવું ન એમ થોડું હાલે, બધું કરી દેવું પડે.
ઇમોશનલ ચેપ્ટરમાં હું આગો જ રહું.
ઓહો,
મને ઇમોશનલમાં મને ફિલિંગ જ નથી આવતી, હું
આ ગોપી આંટી ટાટા કર.
હા તો દાંત કઢાય ને, પણ કાંઈક તો કરાય ના થઈને.
રોવું કોક એ ભારે ભૂંડા લાગીએ, મારા ઘર આખું ખાનદાન રોતું હોય, હું એકલા ને આંકડો નો આવડો નો નીકળે ને તેમ લાગે આને કઈ પડી જ નથી. એટલે હું ન્યા,
અમુક નું એમ કહેવાય કે જો બેન તારે આજે નહીં કાલ તો તારે જવાનું છે રોમા, દાંત કાઢ એમ કરવા મળે, કેવું જોરદાર લાગે.
હા, અરે હું હું ભૂંડો લાગત ને એટલે એના માટે જ હું નીકળી ગયો, કારણ કે ઇમોશનલમાં હું ન હાલો, મારા લાયક નથી ઇમોશનલ.
ઓ અચ્છા, એવું એમ ને. લ્યો, તો કેમ છું, કઈ સેટિંગ બેટિંગ કર્યું કે એ ન કર્યું કઈ?
સેટિંગ ને પતા
એ મને એવું કીધું પત્તા ફેંકા છે કે ઇન્સ્ટાગ્રામ માં કોના કોના મેસેજ આવે ને ઈ જોવાનું છે.
अच्छा।
હે એવું છે,
એટલે ફેંકી ના આવ્યા છે પાછા એમ.
એ નાનું મોટું આપણે જાય એટલે આપણું કામ કરતું રહેવું પડે ને, નકરું લગ્નમાં ન રહેવાનું હોય ને.
બરોબર, વાંધો નહીં. Continue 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 continue.
ઓલા કે ને દાવ ફેંકો છે, હવે જોઈએ શું થાય છે.
કહેવાય ને લત લગે લત લત લગે બધે લત લગે લત લગે. Continue continue. કાંઈ નહીં, હારું હાલો, એ ભલે લંગરિયા નાખ્યા કરે અને ભલે પેસ કપાણા કરે, આપણે કાંઈ વાંધો નથી.
તારું તારું લંગર નાખેલું તો અહીંયા ફરે છે એકલામાં તો.
મારું તો જો અહીંયા છે, આપણું લંગર નાખેલું. જો રોવે છે, લ્યો રોવા તે મેડમ એને ખબર પડી. કાંઈ નહીં, હારું હાલો, તો આપણે હવે હવન કરીએ. તો દસ વાગી ગયા છે ને હું જમવા બેસી ગયો છું.
છાશ છાશ પીવી છે હમણાં ઘડીક પીશે.
જમવામાં અત્યારે છે ને જો ગરમ ગરમ રોટલી છે, સૂકી ભાજી છે, છાશ છે, અને મારે બાજુ મારું ગટ્ટું છે એટલે મારે આવી ગયું.
તને કહો, આને મજા નથી તો એને સાઈઝ પીવાનો વિચાર છે, એમ તો કઈક બે શબ્દ કે ને.
તો મમ્મી દૂધ મૂકીને ગયા છે અહીંયા પણ
અમારામાં કહેવા છે કુંભાર કીધે કુંભાર ગધેડા ન સડે,
પણ આ દૂધ છે આમ જો
હા, પણ એ પછી વાયથી તો હમણાં હું કીધું કે સુમડીમાં પી લે વાયથી સાહેબ
એમ કીધું ને.
એને હમણાં.
પીવાનું મન થયું છે એમ કહું.
अरे क्या अनाप शनाप बोलती हो।
હા, ઈ પીવાનું મન છે એમને તો મૂકે જ નહીં કોઈ.
પીધી તો નથી ને. પણ આ મમ્મી જો મને દૂધની બોગરી દઈને કે દૂધ પી એમ કીધું એને મને છાશ નો
હા, ઈ તો ઘડીક ને પછી અમે ક્યાં વાહે જોવા આવી છીએ.
હા, તો એવું ન હોય, સાય ન પીવે ને ત્યાં સુધી હક ન થાય, ભલે ને બે દી વધારે પીવું પડે,
તો લ્યો જાણે તો કે વયા જવાનું એમ થાય.
હમ હમ હું છું મારા દીકરાને, હું છું
ઈ હાલશે.
આઠ દી થાત નથી પીધી.
હું છું મારા દીકરાને
તીખું લાગ્યું? છાશ પીવી તારે?
ઘટું હું છું તને પંખેડા ઉડાડા ને હું પંખેડા ઉડાડા.
હું છું બાબુ તીખું લાગ્યું એટલે મને પૂછ્યું નહીં પીવરાવો
અરે અરે, સાસ પીવી, સાસ પીવી, હા શરદી છે તો સાસ પીવી.
ન્યા કયો ને બે શબ્દ, ન્યા બે શબ્દ કયો, ન્યા બે શબ્દ કયો, ન્યા ન્યા કયો નો પીવાય શરદી થશે.
હા હાલો, પાપાને કેમ કીધું હારું હાલો હું એને સાંઈ પાઈ દઉં. હાલો ના કાંઈ ન બોલાય, બોલતી નહીં કાંઈ, તું બોલતી નહીં. હાલો હું સાંઈ પાઈ દઉં એને.
જોયું
હાલો મારો દીકરો, હાલો હાલો.
લે મારો દીકરો,
પાપાની છે એમ કે તું મને છે ને આમથી આમ ફેરવા જ કરી.
લે ને મારો દીકરો,
નહીં પીવે અત્યારે રેવા દે.
ઈ નહીં પીવે, હું કામે ખબર છે?
થોડીક લે ને, થોડીક થોડી થોડી.
વાહ ગટુ વાહ.
ન્યા કાંઈ નહીં બોલે, સમજાણ?
અચ્છા લગેગા તું? અચ્છા, અરે વાહ,
ન્યા નો બોલાય, અહીંયા જ કહેવાય, જે હોય ને અહીંયા જ કહેવાનું, ન્યા થોડું કહેવાય.
समझ रहे हो? समझ रहे हो आप?
પાડા દોડા છે, તને ખબર પડે ને, નાની છે ન ખબર પડે. એકચ્યુઅલી સમજો તમે મોટા છો, ખોટું કીધું કાંઈ મને?
હું સમજો તમે એને શરદી પ્રેમથી સમજાવો ને બકા, શરદી છે આપણે નો પીવાય, બધું સમજે, પ્રેમથી સમજાવો ને તો બધું
છોકરા નો સમજે તો એ તો તું સમજાવજો ને, બપોરે
એમને ત્યાં ત્યાં
સમજે જ છે.
સમજાવજે, સાંજે કે નહીં કરવા દઈએ,
ઉભા અરે તે એમને અરે તે ક્રિશાને કેટલી વાર પ્રેમથી સમજાવી છે, કેટલી વાર સમજી
કોઈ દી ન સમજી.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
કોઈ દે સમજાવી જ નથી પ્રેમથી, જાવ ને
જોઈને
આને છે ને ઓલા કેમ
જળની જેમ જ સમજાવે.
આને કાંઈ ન હોય.
તમને કાંઈ ન હોય. હાલી
તું કે ને એ વાત તારી ખોટે નહીં.
ગધેડા ને રસકો તમને ન હોય, તમે ગધેડા છો, હું નથી.
સમજાઈ ગયું ને? સમજાઈ ગયું ને? મારે એના મોઢે સાંભળવું હતું, સમજાઈ ગયું તને?
ઈ તમને, મને નહીં.
મારે દીકરા બધું ખાજો એમ તો દીકરા, પાપા બધું આપશો ને. હા, મોત કરે આવ. સમજાઈ ગયું તને? તને કાંઈ નહીં મળે.
अरे बाबा।
સારું હલો, હું ખાઈ લઉં.
પ્રેમ ડિવાઈડ.
એને બધા વહીવટ ના કરો, કેમ કે બાયુને એ કે બરોબર છે એમ, ગધેડા રસકો ન હોય એ વાત સાચી છે, ખોટી નથી. કાંઈ નહીં, હારો હું ખાઈ લઉં.
જો ઓલી લઈ આવી.